જાવા દે બહાર, બહાર જાવા દે.
આ જો.
કેસ કર જા. જાવા દે બહાર, બહાર જાવા દે.
આ જો.
કેસ કર જા. જાવા દે બહાર, બહાર જાવા દે.
આ જો.
કેસ કર જા.
કેમ કહું સાહેબ, તપાસ કરો ને. હું ગલત હું, ખોટો હોઉં તો મને બતાડો. હાલો, હું ખોટો છું, તમે પ્રૂફ કરી બતાડો. હાલો ભાઈ, પારસભાઈ, પાણી પુરવઠા ચેરમેન, કનેક્શન લાગેલા છે ઓક્સફોર્ડમાં તમારો. હું ડિસ્ટર્બ નથી કરતો, તમે આવ્યા છો એટલે કહું છું. કનેક્શન લીગલ છે કે અનલીગલ છે?
મને ખ્યાલ નથી.
જો, આ પાણી પુરવઠા ચેરમેનને કંઈ ખબર નથી સાહેબ.
એમાં છે મંજૂરીને લીધે. જાવા દે બહાર, બહાર જાવા દે.
આ જો.
કેસ કર જા.
કેમ કહું સાહેબ, તપાસ કરો ને. હું ગલત
સૌપ્રથમ તમારું નામ પરિચય આપી આજે જે નગરપાલિકા માંડવી ખાતે જે ઘટના બની હતી તમારા સાથે, એ વિશે તમે.
આજે માંડવી નગરપાલિકામાં મારું નામ આસિફ આદમ સુમરા છે, રહેવાસી સલાયા.
આ જો, તો મને બતાડો. હાલો, હું ખોટો છું, તમે પ્રૂફ કરી બતાડો. હાલો ભાઈ.
આજે મેટર વસ્તુ એ હતી કે હું રજૂઆત માટે કાઉન્સિલર અબ્દુલભાઈ સાથે અને હું હતો અને માંડવી નગરપાલિકાના સીઓ સાહેબ આજે હાજર થયા હતા.
પારસભાઈ, પાણી પુરવઠા ચેરમેન, કનેક્શન લાગેલા છે ઓક્સફોર્ડમાં તમારો.
એમને રજૂઆત હતી કે માંડવી નગરપાલિકાના ઓક્સફોર્ડ સોસાયટીમાં 300 કનેક્શન ઇનલીગલ લાગેલ છે, એની રજૂઆત હતી.
ડિસ્ટર્બ નથી કરતો, તમે આવ્યા છો એટલે કહું છું.
સાથે સાથે 2021થી કરી અને 2025માં જે હોર્ડિંગ્સ માંડવી નગરપાલિકાના જે જાહેરાતના આપવામાં આવે છે એની માહિતી મેં માંગેલ હતી.
કનેક્શન લીગલ છે કે
અબ્દુલભાઈ અગરિયા એના રેકોર્ડ ઉપર માંગેલી હતી. એમાં નીલ બતાવવામાં આવ્યો છે. મારા કને માહિતી આપવા માંગેલી હતી, એમાં નીલ બતાવવામાં આવ્યો હતો.
આ પાણી પુરવઠા ચેરમેનને કઈ ખબર નથી
ત્યારે મેં સાહેબને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, તપાસનો વિષય તો બની ગયો છે, તમે પોતે સ્વીકારો છો કે અમને કોઈ નગરપાલિકાને પ્રોપર્ટીમાં જે હોર્ડિંગ્સ જે લગાડવામાં આવે છે 46 46 છે, એનો કોઈ પણ કહીએ કે એની આવક થતી નથી ને આવતી નથી. તો મેં અંદાજિત રકમનો જે હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે એને સાહેબને વાત કરી કે એક હોર્ડિંગ્સના લગાડવાના 7,000 રૂપિયા લે છે, તો હું મિનિમમ 4 વર્ષથી કોઈ પણ નગરપાલિકાની આવક નથી થઈ, એટલે સરકારી તિજોરીને નુકસાન થઈ છે, એટલે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાહેબ, એ તપાસનો વિષય છે, તમે જુઓ શું વસ્તુ છે, શું હકીકત છે, શું કાંઈ કાર્યવાહી કરી છે. તો સાહેબ કે જોઈશું, નથી કરવી, એમ કરીને પોતાની ચેમ્બર મૂકીને એ પ્રમુખની સાહેબની ચેમ્બરના અંદર ગયા અને ત્યારે સાહેબ પ્રમુખના પોતે પોતાના રીતે જવાબદારી લઈ લીધી, પ્રશ્ન કર્યા. તો મેં પૂછ્યો, તો મેં મારા મોબાઈલ જે બે હતા એમની જે રજૂઆત હતી, મારો પ્રશ્ન એટલા કે જે નગરપાલિકાના હોર્ડિંગ્સ છે, જે ટેન્ડર પ્રક્રિયા કરી છે, એ ટેન્ડર પ્રક્રિયામાં જેને ઠેકેદારને કામ મળ્યો છે એ કોઈ નગરપાલિકાને ઇન્કમ દેતો નથી, કોઈ પૈસા દેતો નથી, તો એનો મતલબ એ છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના પ્રશ્નમાં મારા કને એવિડન્સ હતા, સાહેબને એવિડન્સ બતાવ્યા. બે પ્રમુખ સાહેબે મારા મોબાઈલને ત્યાં જ પોતાની ચેમ્બરમાં, એમને ચેમ્બરમાં પણ સીસી કેમેરા લાગેલા છે, જે આપણે કહીએ ક્રિકેટ રમતા હોઈએ તો થ્રો ઘા કરી એવી રીતે પોતાની ટેબલ પર પછાડી અને મોબાઈલના ભીતમાં પછાડીને અને બે મોબાઈલના મારા ફગાડી દીધા, તોડી નાખ્યા અને મને મારો ગલો પકડ્યો, અહીંયા દબાવ્યો અને પાછળથી સાહેબ પણ ભેગા હતા એમના સાથે અને વિશાલભાઈ કરીને અપશબ્દ ભાષા બોલી ઠક્કર અને ગાળો દેતા હતા, આને પૂરો કરી નાખો, ખતમ કરી નાખો. એના પહેલા અગાઉ પણ મેં સાહેબ દ્વારા ચીફ ઓફિસરની ફરિયાદ પણ નોંધાવેલી છે, છતાં પણ હજી સુધી આ નથી ઉકેલ લાવ્યો. અને આજની તારીખમાં અત્યારે હું 12 વાગ્યાના સમયે 12:30 વાગ્યા પછી ત્યાં રજૂઆત કરી, આ કરી, પણ મારો કહેવાનો મતલબ એટલો છે કે આ એવિડન્સ હતા એટલે જ આ તોડી નાખવા, મારી પ્રોપર્ટી મારે પોતાના માલિકીના નુકસાની પહોંચાડી છે અને તને મારી નાખીશ એવી બધી ધમકી પણ આવી છે અને ત્યારે મને નુકસાન પણ પહોંચાડી છે અને ધાક ધમકી સાથે મુંડા માર પણ માર્યો મને પ્રમુખ દ્વારા.